જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે વાસ્તુ અનુસાર વાત કરવી છે કે મની પ્લાન્ટ પર લાલ દોરો બાંધવાથી શું થાય છે. વાસ્તુ અને જ્યોતિષમાં મની પ્લાન્ટનું કંઈક વિશેષ મહત્વ છે, જે ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. મની પ્લાન્ટ શુક્ર ગ્રહ સાથે સંકળાયેલ છે. મની પ્લાન્ટ પર લાલ દોરો બાંધવાથી પણ ફાયદો થઈ શકે છે. ચાલો જાણીએ કે મની પ્લાન્ટ પર લાલ દોરો બાંધવાથી શું થાય છે. વિડિયો છેક સુધી સાંભળીને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. અમુક ધાર્મિક માન્યતા અનુસાર લાલ રંગ શુભ અને સૌભાગ્યનું પ્રતીક છે. આવી સ્થિતિમાં જો મની પ્લાન્ટ પર લાલ દોરો બાંધવામાં આવે છે તો ઘરમાં ધન સમૃદ્ધિ આવવાની શક્યતા વધી જાય છે. મની પ્લાન્ટ પર લાલ દોરો બાંધવાથી ઘરમાંથી ઝઘડા દૂર થાય છે. ઘરમાં કારણ વગરનો કંકાસ રહેતો હોય તો તે ધીમે ધીમે શાંત થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. લાલ રંગને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી મની પ્લાન્ટ પર લાલ દોરો બાંધવાથી આપણા ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થાય છે અને પોઝિટિવ એનર્જીનો પ્રવાહ વહે છે. આથી ઘરમાં શાંતિનો માહોલ બંધાવા લાગે છે. મની પ્લાન્ટ શુક્ર ગ્રહ સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં મની પ્લાન્ટ પર લાલ દોરો બાંધવાથી જો કુંડળીમાં શુક્રનો નકારાત્મક પ્રભાવ પડતો હોય તો તેને સકારાત્મક પરિણામમાં પરિવર્તિત થઈને સ્થિતિ મજબૂત બને છે. લાલ દોરો બાંધવાથી પરિવારના સભ્યોનું ભાગ્ય તેજસ્વી બને છે અને તેમને તેમના કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ મળે છે અને પ્રયત્ન કરવા છતાં સફળતા ન મળતી હોય ત્યાં સારા પરિણામ મળે છે. ઉડાઉપણું અને નાણાકીય સમસ્યાઓ જેવી સમસ્યાઓથી છુટકારો મળે છે અને નાણાકીય લાભ મળે છે. એવું માનવામાં આવે છે કે મની પ્લાન્ટ પર લાલ દોરો બાંધવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને ધન ધાન્યની ભરપૂર પ્રાપ્તિ થાય છે. શુક્રવારે લાલ રંગનો દોરો લઈને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવામાં આવે, પછી આ લાલ દોરાને મની પ્લાન્ટ સાથે બાંધવામાં આવે તો આમ કરવાથી આપણી ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. દરેક વિડીયોમાં કહું છું તેમ આજે પણ કહીશ કે વાસ્તુ કરવું જોઈએ, પરંતુ લાલચ માટે નહીં, પણ શ્રદ્ધાથી કરવું જોઈએ અને સાથે સાથે આપણા કર્મ પર પણ ધ્યાન આપવું ખૂબ જ આવશ્યક હોય છે. જો કર્મ સારા નહીં હોય તો ગમે તેવા પ્રયત્ન કરવા છતાં પરિણામ નથી મળતા. એટલે કર્મ સુધારવા આપણી પહેલી ફરજ છે, કારણ કે દરેક ફળ કર્મ આધારિત હોય છે. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.